વલસાડ રાજ્યમાં ગુનાખોરી અને દાદાગીરી અટકાવવા માટે પોલીસે રાજ્યભરમાં અસામાજિક તત્વો સામે દરકાર શરૂ કર્યો છે ત્યારે વલસાડ જિલ્લામાં ગુનાહિત ભૂતકાળ ધરાવતા આરોપીઓ પર પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે વલસાડ પોલીસે મેન્ટર પ્રોજેક્ટ અંતર્ગત બે કે તેથી વધુ મિલકત સંબંધી ગુનાઓમાં પકડાયેલા એકસો અડતાલીસ આરોપીઓ અને એનડીપીએસના ગુનાઓમાં ઝડપાયેલા સડસઠ આરોપીઓ પર સતત નજર રાખી રહી છે પોલીસ વિભાગે ગુનાહિત પ્રવૃત્તિઓ અટકાવવા માટે આ તમામ આરોપીઓ પર પોલીસ કર્મચારીઓને મેન્ટર તરીકે નિયુક્ત કર્યા છે પોલીસની આ કાર્યવાહી દરમિયાન વલસાડ જિલ્લામાં અગાઉ બે કે તેથી વધુ ગુનાઓમાં સંડોવાયેલા એકસો પાંચ જેટલા આરોપીઓને રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે

એમની પ્રોપર ઇન્ટ્રોગેશન કરવામાં આવ્યું હતું આ તમામ આરોપીના ઘરના પણ થરલી સર્ચ કરવામાં આવ્યા હતા એ જ જે સિલસિલો છે યથાવત રાખતા આજે વલસાડ જિલ્લાના તમામ સાહીઠ જેટલા સક્રિય ગુનેગારો જે છેલ્લા બે કે ત્રણ વર્ષથી અલગ અલગ બોડી ઓફેન્સ અલગ અલગ પ્રોપર્ટી ઓફેન્સ એવા સાહીઠથી વધુ સક્રિય ગુનેગારોને પણ આજે દરેકે દરેક પોલીસ સ્ટેશનમાં વિસ્તારમાંથી એમની ઘરોમાંથી એમને ઉપાડવામાં આવ્યા હતા અને તમામ લોકોને રાઉન્ડઅપ કરીને આજે ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવવામાં આવ્યા હતા અને કોઈપણ પ્રકારની ગુનાખોરીમાં અથવા કોઈપણ પ્રકારનો કાયદ વ્યવસ્થાઓ બગડે એવી કોઈ પણ પ્રકારની કામગીરી અસમની પ્રવૃત્તિ ધ્યાને આવે તો એમની વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે એવી એમને સૂચના આપવામાં આવી છે અમિતસિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ એસ ન્યૂઝ વલસાડ